રાજકોટના રેસકોર્સ રિંગ રોડ કે જ્યાં ભારે તાપને લઈને લોકોની ખૂબ જ ઓછી અવર જવર જોવા મળે છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. લોકો ટોપી, ચશ્મા પહેરીને અત્યારે નીકળતા જોવા મળે છે. રાજકોટના જે ફરવા લાયક સ્થળો છે ત્યાં પણ એકથી પાંચ દરમિયાન લોકો નીકળતા નથી. વેકેશનનો સમય છે, લોકો ટોપી ચશ્મા પહેરીને અત્યારે નીકળતા જોવા મળી રહ્યા છે. ભાઈ, કેવું તાપમાન છે અત્યારે અને તમે ટોપી ચશ્મા પહેરીને નીકળ્યા છો,
બહુ તાપમાન છે. હા, ઓકે, બહુ તાપમાન છે સાહેબ.
કેટલું તાપમાન હશે આમ?
અંદાજે તેતાલીસ ડિગ્રી હશે.
બરોબર.
હમ.
અને સતત વધારો થાય છે,
હા, સતત વધારો થાય છે, ગરમીને એવું લાગે છે.
વધતું જાય છે તાપમાન?
હા, વધતું જાય.
બરોબર. શું તાપમાનથી બચવા શું કરો છો તમે?
આ ટોપીને એવું પહેરી છે, ચશ્મા ને.
બરોબર.
હમ.
પછી જમવામાં કેવી રીતે?
લિક્વિડ જ લે છે.
હા,
ખોરાક અત્યારે બિલકુલ નથી લેતા, તડકામાં મારે કામગીરી રહી છે એટલે.
એક થી ચાર દરમિયાન લોકોએ ઘરની બહાર ન નીકળવું જોઈએ.
હા, નો નીકળ નો.
ન નીકળવું જોઈએ એકથી ચાર લગન, અને લીંબુ શરબત પીવું જોઈએ અથવા વરિયાળીનું શરબત પીવું જોઈએ, એવું બધું પીવું જોઈએ.
ચોક્કસ. હવે રાજકોટના જે ફરવા લાયક સ્થળો છે એ પણ બતાવવાનો પ્રયાસ કરીશું. રેસકોર્સ નો જે બગીચો છે તેની અંદર હંમેશા લોકોની ભીડ હોય છે. જે રીતે રસ્તા પર લોકો નથી એ જ રીતે બગીચાની અંદર પણ લોકો જતા નથી. જ્યાં રેસકોર્સની પાળી છે ત્યાં હંમેશા લોકોની ભીડ જોવા મળતી હોય છે. અત્યારે આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટના જે રેસકોર્સના બગીચાની અંદર સામાન્ય રીતે મોટી સંખ્યામાં લોકો ઉનાળાના વેકેશન દરમિયાન ફરવા માટે આવતા હોય છે, પરંતુ અત્યારે ભારે ભારે તાપને લઈને અત્યારે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. અહીંયા જે ભાઈ છે એમની સાથે આપણે વાત કરીશું. ભાઈ, તમે શું કહેશો, કેવું તાપમાન છે અત્યારે રાજકોટનું, શું ધ્યાન રાખવું જોઈએ?
અત્યારે તાપમાન તો બહુ વધારે છે, એટલે શક્ય હોય ત્યાં સુધી બહાર ન નીકળવું જોઈએ, કારણ કે લૂ લાગવાના કારણે થઈને એને તમારી તબિયત છે તે બગડે. એના માટે થઈને શક્ય હોય ત્યાં સુધી ઘરે જ છે તે રહેવું જોઈએ. તાપમાન બહુ છે અત્યારે.
ભીડ પણ નથી અત્યારે રેસકોર્સમાં.
ના ના, કાંઈ નથી, ભીડ કાંઈ છે નહીં. અમે તો થોડા કામકાજ માટે રાહ જોઈએ છે ને એટલા માટે અહીંયા આવ્યા છે. એ આવે છે એટલે બસ જો નીકળીએ છીએ, બાકી ભીડ કાંઈ છે જ નહીં.
શું તકેદારી શું રાખવી જોઈએ અત્યારે?
બાકી અત્યારે શક્ય હોય ત્યાં સુધી બપોરના સમયે છે તે ઘરે જ છે તે રહેવું જોઈએ. બહાર ખુલ્લામાં કે આવા વધારે તાપ લાગે એવા વિસ્તારમાં ને ન નીકળવું જોઈએ.
ચોક્કસથી ભાઈ ખૂબ સરસ વાત કરી રહ્યા છે. અત્યારે દ્રશ્યો બતાવશું. રાજકોટના રેસકોર્સનો જે બગીચો છે તેની અંદર જે લોકોની પાંખી હાજરી જોવા મળતી હોય છે. લોકો છાંયડે આરામ પણ ફર મધ્યમ અને ગરીબ વર્ગના લોકો છાયાની અંદર આરામ ફરમાવતા હોય છે. જે રીતે પૈસાદાર અને અમીર લોકો જે છે તે એસીની અંદર ઠંડક મેળવતા હોય છે, એ રીતે આ વૃક્ષોની અંદર જે મધ્યમ વર્ગના લોકો છે વૃક્ષોના છાંયડે ઠંડક મેળવતા હોય છે. ઓવરઓલ વાત કરવામાં આવે તો રાજકોટની અંદર તાપમાનમાં સતત વધારો થઈ રહ્યો છે. તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી આસપાસ તાપમાન રાજકોટ સહિત સૌરાષ્ટ્રનું પહોંચ્યું છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ.